જગ્યાએ જળબંબાકારની પરિસ્થિતિ. ઉપલેટાની વાત કરીએ તો ઉપલેટામાં ધોધમાર વરસાદ. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર gujarat first પહોંચ્યું. ઉપલેટા પંથકમાં જળબંબાકાર જેવી સ્થિતિ અને વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ત્યારે અલગ અલગ જગ્યા પરના વરસાદી દ્રશ્યો. ગ્રાઉન્ડ ઝીરો પર gujarat first પહોંચ્યું અને રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો.
ઉપલેટામાં આજ સવારથી જ મેઘ તાંડવ છે તે જોવા મળી રહ્યો છે. જ્યાં જોવો ત્યાં ઉપલેટા અને ઉપલેટા ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેને લઈને તમામ જગ્યા ઉપર આ જ પ્રકારે પાણી ભરાયા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ ઉપલેટાનો રોડ છે, જે મેન બજાર છે, તેમાં પાણી ભરાયા છે. લોકોને હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં લોકો છે તે પોતાના રોજગાર ધંધા છે તે પણ બંધ કરી દીધા છે, કેમ કે જ્યાં જોવો ત્યાં પાણી પાણીના દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. હવે બીજી બાજુ પણ આપણે જાશું કે જે ઉપલેટાની અંદરથી જે રસ્તો આવી રહ્યો છે, આપ જોઈ શકો છો ગાડીઓના વ્હીલ પણ ડૂબી જાય છે, ગાડીઓ પણ બંધ પડી રહી છે. તેવો વરસાદ છે તે જામી રહ્યો છે. તેને લઈને આપ જોઈ શકો છો કે ઉપલેટાથી જ્યાં વિસ્તાર છે તેમાં તમામ જગ્યાઓ પર આ જ પ્રકારે પાણી છે તે ભરાયા છે. બીજા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે ઉપલેટાની શેરીઓ ગલીઓમાં આ જ પ્રકારે પાણી છે તે ભરાયા છે. તેને લઈને વેપારીઓને લોકોને હાલ હાલાકી છે તે પડી રહી છે, ગાડીઓ બંધ પડી રહી છે. આવી પરિસ્થિતિ છે તે સર્જાઈ રહી છે. લોકો બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે અને હાલ ઉપલેટામાં જે જગ્યા ઉપર જોવો એ જગ્યા ઉપર આ જ પ્રકારે પાણી છે તે જોવા મળી રહ્યું છે. લોકોની ગાડીઓ છે તે બંધ પડી રહી છે. ત્યારે અહીંના સ્થાનિક લોકો સાથે વાત કરીશું. શું કહેશો જે વરસાદ વરસી રહ્યો છે?
વરસાદ વરસી જોરદાર વરસી રહ્યો છે અને દુકાનોમાં પાણી ગરી ગયા છે. બધાને અમારે પાણી દુકાનમાં ગરી ગયા છે ફૂલે ફૂલ. પાણીનો બહુ વધારે છે.
શું કહેશો આ વરસાદ વરસે છે તેને લઈને?
આ તમે જોઈ શકો છો ને, વેપાર ધંધા બંધ છે, પાણીનો જુઓ તમે જોઈ શકો છો, નિકાલ તો છે નહીં. આ તમે તમારી નજર સામે જોઈ શકો છો.
પ્રી મોન્સૂનની કામગીરી ક્યાંક ને ક્યાંક કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે. વેપારીઓ પણ જણાવી રહ્યા છે કે આપ પણ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં કે કોઈ પ્રકારની પાણીના નિકાલની વ્યવસ્થા નથી. તેને લઈને હાલ વેપારીઓ અને ગાડી જે વાહન ચાલકો છે તેને હાલ મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. એટલે કહી શકાય કે પ્રી મોન્સૂનની કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક કાગળ પર હોય તેને લઈને હાલ વાહન ચાલકોને અને વેપારીઓને છે તે આને હાલ જે વેપારીઓ દુકાનની અંદરમાં જે પાણી ઘૂસી રહ્યા છે તેને લઈને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર રજૂઆત પણ કરવામાં આવે છે, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી ક્યાંક ને ક્યાંક કાગળ ઉપર હોય તેવું જોવા છે સ્પષ્ટ મળી રહ્યું છે. Haresh Baliya, Gujarat first, Upleta. Gujarat ફર્સ્ટની ટીમ છે તે ગાડીમાંથી ગ્રાઉન્ડ ઝીરો આપને બતાવશે કે ઉપલેટાની પરિસ્થિતિ કેવી છે. જે સવારથી જ મેઘ તાંડવ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે હું અંદરના દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ.
અને કેમેરામેનને કે આગળના દ્રશ્ય બતાવશે. હાલ ચાલીને તો હલાય એવી પરિસ્થિતિ જ હાલ નથી. ઉપલેટામાં જે જગ્યા ઉપર જોવો તે જગ્યા ઉપર પાણી પાણીના દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે હું ઉપલેટાના રસ્તાના દ્રશ્ય હાલ બતાવીશ, કેમ કે ગાડીઓના વ્હીલ ડૂબી રહ્યા છે, લોકોની ગાડીઓ બંધ પડી રહી છે. હાલ અમે પણ ગાડી દ્વારા આપને નજારા છે તે દેખાડી રહ્યા છીએ. ઉપલેટાની અંદર જે પરિસ્થિતિ છે, જ્યાં જોવો ત્યાં પાણી પાણીના દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો ગાડીના વ્હીલ પણ ડૂબી રહ્યા છે, લોકોની ગાડીઓ પણ બંધ પડી રહી છે. આ ઉપલેટાના દ્રશ્ય છે કે ઉપલેટાની હરેક ગલીઓમાં પાણી પાણી છે. મારા કેમેરામેન આપને ગલીઓના પણ દ્રશ્ય બતાવશે કે નદી નાળા જેવા દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. આ ઉપલેટાના દ્રશ્ય છે, આપ જોશો તો જ્યાં જોવો ત્યાં નદી જેવા નજારા છે તે જોવા મળી રહ્યા છે. બાળકો પણ નાહીને પોતાની મજા માણી રહ્યા છે. ત્યારે બીજા દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે જી ગલીની અંદરમાં જોવો એ ગલીમાં પાણી પાણીના દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. વેપારી હાલ રોજગાર ધંધા છે તે બંધ કરી દીધા છે, તેને લઈને લોકો બહાર નીકળવાનું ટાળી રહ્યા છે અને હાલ મેઘ તાંડવ છે તે મન મૂકી અને વરસી રહ્યો છે. ત્યારે સવારથી જ આ પ્રકારે ઉપલેટાની અંદરમાં મેઘ તાંડવ છે તે જોવા મળી રહ્યો છે. હરેશ બાજા, Gujarat first, Upleta.